નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય સંસ્કૃત ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ નવ ઉપકાર હસતુમ કર્તવ્યમ, ઉપકારથી હણી નાખવો, જે ગદ્ય છે. ચાલો સીધું વિભાગ સી ચાલુ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. શું છે? પેલું ફકરો આપેલો, નાટ્યખંડ આપેલું છે, એનું માતૃભાષામાં તમારે અનુવાદ કરવાનું છે. જવાબ લખીશું. શકાર એટલે કે ચારુદત્ત તરફ, અરે જેનું કોઈ શરણ નથી તેવા શરણે આવેલાને બચાવો. ચારુદત્ત ધ્રુજારી સાથે, અરે શરણે આવેલાનું અભય થાઓ, અભય થાઓ. શર્વિલક ક્રોધ સાથે, અરે આને ચારુદત્ત પાસેથી દૂર લઈ જાઓ. ચારુદત્ત તરફ, ખરેખર કહો આ પાપીનું શું કરવામાં આવે? બીજું ચારુદત્ત, શું હું જે કહું છું તે કરવામાં આવે છે? શાર્વિલક, એમાં શી શંકા? ચારુદત્ત, સાચું. શર્વિલક, સાચું. ચારુદત્ત, જો એમ તો ઝડપથી આને. પછીનો પ્રશ્ન છે બીજો, નાટ્યખંડમાં ભૂલ હોય ત્યાં દૂર કરીને આપણે ફરીથી સુધારીને લખવાનું છે. લખો. પછી રાજાના માણસોથી પકડાયેલો પાછળ બંધાયેલા હાથ વડે શકાર પ્રવેશ કરે છે. શકાર દિશાઓ જોઈને, આ રાજાના શાળાઓ તો ચારે બાજુથી ઘેરાયેલા છે, તો અત્યારે જેનું કોઈ શરણ નથી એવો હું કોને શરણે જાઉં? હવે વિચારીને, ભલે તે જ શરણાગત પ્રત્યે વહાલાની શરણે હું જાઉં, એમ કહી પાસે જઈને, હે શ્રીમાન ચારુદત્ત, બચાવો બચાવો. ચાલો પ્રશ્ન નંબર બે છે. શર્વિલક, એમાં આપણે જો ભૂલ હોય લીટી દોરેલી છે અહીંયા સુધારીને ફરીથી લખવાનું છે. શર્વિલક, એમાં તો કૂતરાઓ વડે ખવડાવી દેવાય. ચારુદત્ત, ના, એને ઉપકારથી હણવો જોઈએ. શર્વિલક, વાહ, આશ્ચર્ય છે, હું શું કરું શ્રીમાન, તમે કહો. ચારુદત્ત, તો છોડી દેવામાં આવે. ચાલો હવે પ્રશ્ન નંબર ત્રણ છે, ગુજરાતી પ્રશ્ન છે, જવાબ લખવાના છે. શિકારે શેનું ફળ ભોગવવાનું છે? તો લખો, રાજાના સાળા શકારે વસંત સેનાને મારી નાખી હતી અને પોતે કરેલી આ હત્યાનો આરોપ તે ચારુદત્ત ઉપર મૂકે છે. આ કુકર્મનું તેને ફળ ભોગવવાનું છે. બીજું, શર્વલિક શિકારને કેવા દંડ આપવાનો વિચારે છે? તો લોકો શર્વલિક શકારને બહુ ફડક દંડ આપવાનો વિચારે છે. તે કહે છે કે આને સારી રીતે બાંધીને ખેંચવામાં આવે, કૂતરાઓ વડે ખવડાવવામાં આવે, સૂળી ઉપર ઊભો રાખવામાં આવે અથવા કરવત વડે કાપવામાં આવે. હવે વિભાગ ડી, જો આપેલ પ્રશ્નોના ઉત્તર સૂચના પ્રમાણે લખવાના છે. પેલું છે ષષ્ઠી વિભક્તિના એક વચનના રૂપ, તો પાપસ્ય, પછી પાદસ્ય, પછી શકારસ્ય અને પછી અવિનસ્ય. હવે સંધિ છૂટી પાડો. તમેવ તો તમ પ્લસ એવ, કોત્ર ક પ્લસ અત્ર, ત્રીજું યદ્યેવમ તો યદિ પ્લસ ઇવમ, તન્મુચ્ચય તન્મુચ્યતામ તત પ્લસ મુચ્યતામ અને મુક્તો ભવતુ મુક્તઃ પ્લસ ભવતુ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.